સીતારામને જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ફરી આજે એક મારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગ્યા છે બે, અને આજ તો વાતાવરણ એવું છે કે બહાર કે વાત ના પૂછો, તમને દેખાડું. ચાલો જોઈ લો આજે વાતાવરણ કેવું છે, એકદમ પવન આવે છે. અને હમણાં જો બધા વાદળા થઈ ગયા છે. શિયાળો નહીં, ઉનાળો નહીં, ચોમાસું એવું થઈ ગયું. ત્યારે જો સવારમાં વરસાદ હતો, પણ આમ ગાડીના હજી કંઈ આમ બહુ મેલ શું કહેવાય, ધૂળ ધોવાણી નથી હજી, એવો નહોતો બધો, થોડાક છાંટા છાંટા હતા ખાલી. અત્યારે જો કેવો પવન હે એકદમ, અને તડકો હે ભેગો, અને આમ બધે વરસાદ હશે, બાકી જામનગરમાં નથી અત્યારે વરસાદ. જો તો વાતાવરણ કેવું હે. અને અમારા બપોરા થઈ ગયા છે તૈયાર. અને આજ બપોરામાં છે કેરીનું કચુંબર છે, ચટણી મીઠું બધું છાંટી, અને આપણે જે વટાણાનું શાક છે મસ્તનું, ગરમા ગરમ રોટલી છે, અને જે પ્લેન ને ટેસ્ટી હતા એ છે, અને આપણી ઠંડી ઠંડી છાશ તો હોય જ. તો ચાલો અમે બપોરા કરી લઈએ. તો જો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ, અને મને થઈ છે ચા પીવાની ઈચ્છા, તો અત્યારે મેં ચા બનાવ્યો છે. અને થઈ મેં થોડી રોટલી તરી નાખું, થોડીક ઓલી બધે રોટલી પડી હોય બપોરની કે આપણે તો સાંજે જ બનાવી, એટલે એ થોડી તેલમાં તરી નાખું આવી રીતે, થોડી કડક થઈ જાય એમ. તો બરી ગઈ બિચારી. હવે ચા અહીંયા થાય છે ને રોટલી તરાય છે, આપણે ચા રોટલી ખાવાની છે અત્યારે. કાંઈ નહીં, તો જો અત્યારે વાગ્યા સાડા દસ રાતના, અને મને અત્યારે ચા અને રોટલો ખાવાની ઈચ્છા થઈ હતી, તો આપણે એક રોટલો બનાવ્યો મસ્તનો, થોડો ફાટી ગયો છે એ બિચારો, કેમ કે બહુ મેળે નથી એટલે કંઈ મેળે જ નથી થતું બધું. અને આ રોટલી હતી એક, મેં તરી નાખું જેથી કેક થાય, મજા આવે કુરકુડી ખાવાની, તો જોઈએ એવી બહુ ના થાય, બરી ગઈ બિચારી. તો ચાલો હું ત્યારે હું ખાઈ લઉં. અને હમીર ગયા છે બારે ખાવા, એને પુલાવને એવું ખાવું હતું તો એ બારે ગયા છે. આપણે ખાતા હતા, અમીર લઈને આવી ગયા પુલાવ, કે હું ખાઈ આવું, તો એ ઘરે લઈ આવ્યા જ. એને પુલાવ ખાવા હતા, આપણે ચા ને રોટલો ને રોટલી ખાવાના છે, તો એ પુલાવ ખાઈ લઈએ. ગાડી સાફ કરતા લાગો, ગાડી સાફ કરતા લાગો. રાતે સાડા બાર વાગે.
જો અત્યારે રાતે સાડા બાર વાગે મંચ ખાવી હોય તો આવી જાજો. જો જો અત્યારે રાતના સાડા બાર વાગ્યા છે અને મેં અત્યારે માથું ધોયું છે, નખપાલિશ કરી લીધી છે અને મોઢું પણ થોડું ધોઈ નાખ્યું સ્ક્રબથી. નાહી ધોઈને થઈ ગયા અત્યારે અત્યારે. અને સવારે ખાલી માથું ધોવાનું ના રહીએ, નાવાનું જ રહીએ ખાલી, એટલે અત્યારે માથું ધોઈ નાખ્યું છે. અને કાલે અમારે જવાનું છે બારે. ક્યાં જવાનું છે એના માટે તમારે કાલનો બીજો વીડિયો જોવો પડશે. તો આજનો વીડિયો અહીં જ પૂરો કરી નાખી. તો મળી પાછા આપણે નવા બ્લોગ સાથે. તો અમે કાલે જવાના છીએ બારે, તો એ બ્લોગ જોવાનું ન ભૂલતા તમે. અને અમારા ચેનલમાં નવા હો તો અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે પાછા નવા બ્લોગ સાથે.